કરીએ તો અમદાવાદના પ્રહલાદનગર પાસે ડમ્પર ચાલકો કરી રહ્યા છે કાયદાનો ભંગ. ભારે વાહનોના પ્રતિબંધ સમયમાં દોડાવી રહ્યા છે ડમ્પર. તો ડમ્પર પ્રશાસનની મંજૂરી હશે કે નહીં તે અંગે સવાલો ઊભા થઈ રહ્યા છે. તો તાડપત્રી વગર ડમ્પર ચાલકો ચલાવી રહ્યા છે ડમ્પર, જેના કારણે ધૂળના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આનંદનગર પોલીસ સ્ટેશનની હદમાં ડમ્પર ચાલકોને નથી રહ્યો કોઈનો ડર. તો મહત્વનું કહી શકાય કે અમદાવાદના પ્રહલાદનગર પાસે ડમ્પર ચાલકો કાયદાનો ભંગ કરી રહ્યા છે. ભારે વાહનોના પ્રતિબંધિત સમયમાં ડમ્પરો દોડાવી રહ્યા છે. તેમજ ડમ્પરો પ્રશાસનની મંજૂરી હશે કે નહીં તે અંગે સવાલો ઊભા થયા છે. તો તાડપત્રી વગર ચાલકો ડમ્પર દોડાવી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આનંદનગર પોલીસ સ્ટેશનની હદમાં ડમ્પર ચાલકોને નથી રહ્યો કોઈનો ડર. તો મહત્વનું કહી શકાય કે અમદાવાદ પ્રહલાદનગર પાસે ડમ્પર ચાલકો કાયદાનો ભંગ કરી રહ્યા છે. ભારે વાહનોના પ્રતિબંધ સમયમાં દોડાવી રહ્યા છે ડમ્પરો. તેમજ પ્રશાસનની મંજૂરી હશે કે નહીં તે અંગે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. તો તાડપત્રી વગર ચાલી રહેલા આ ડમ્પરોમાંથી ઉડતી ધૂળના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આનંદનગર પોલીસ સ્ટેશનની હદમાં પણ આ ડમ્પર ચાલકોને નથી રહ્યો કોઈનો ડર. તો આ સાથે મહત્વનું કહી શકાય કે અમદાવાદના પ્રહલાદનગર પાસે ડમ્પર ચાલકો કાયદાનો ભંગ કરી રહ્યા છે. ભારે વાહનોના પ્રતિબંધિત સમયમાં દોડાવી રહ્યા છે ડમ્પરો. તો ડમ્પર પ્રશાસનની મંજૂરી હશે કે નહીં તે અંગે સવાલો ઊભા થઈ રહ્યા છે. તો તાડપત્રી વગર આ ચાલી રહેલા ડમ્પરોમાંથી ઉડતી ધૂળના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ આનંદનગર પોલીસ સ્ટેશનની હદમાં ડમ્પર ચાલકોને નથી રહ્યું કોઈનું ડર. તો સમગ્ર માહિતી આપવા માટે આપણી સાથે સંવાદદાતા સુનિલ બ્રહ્મભટ્ટ જોડાઈ ચૂક્યા છે. જી સુનિલભાઈ, વધુ વિગત જણાવશો.
ખાસ કરીને કહેવાય છે કે પૂર્વ હદ વિસ્તારની અંદર કરતા પણ પશ્ચિમ હદ વિસ્તારમાં આવા અકસ્માતો વધુ બને છે. ડમ્પર ચાલકો અત્યારે હાલ જે કહેવાય છે કે પરમિશન વગર ફરી રહ્યા હોય છે અને ખાસ જણાવવાનું કે તંત્ર દ્વારા વારંવાર રજૂઆત કરવા, મીડિયા કવરેજ આપવા છતાં પણ કોઈ કાર્યવાહી થતી નથી અને અકસ્માતના જે સ્થાનિક જે રહેવાસીઓ લોકો છે ત્યારે એ વારંવાર આ રીતે રજૂઆતો કરતા જે પોલીસ સ્ટેશન અને ટ્રાફિક પોલીસ સ્ટેશન બંને જગ્યાએ, આનંદનગર પોલીસ સ્ટેશન અને traffic police station N division બંને જગ્યાએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર જાગતું નથી.
જી જી
તો શું આ મોતના જવાબદાર કોણ?
હમ હમ
આવા જે અકસ્માતો થશે તો જવાબદાર કોણ રહેશે?
જી, તો સમગ્ર માહિતી માટે આપનો આભાર. તો મહત્વનું કહી શકાય કે અમદાવાદ પ્રહલાદનગર પાસે ડમ્પરો ચાલકો કાયદાનો ભંગ કરી રહ્યા છે. વાહન ચાલકોના પ્રતિબંધિત સમયમાં દોડાવી રહ્યા છે ડમ્પર. તો ડમ્પરો પ્રશાસનની મંજૂરી હશે કે નહીં તે અંગે સવાલો થયા છે ઊભા. તો તાડપત્રી વગર આ ચાલી રહેલા ડમ્પરોમાંથી ઉડતી ધૂળના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.